તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મિત્રો? તો આપ સૌ લોકો મજામાં તો છો અને nilu parmar Vlogમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને આજે આપણે સરસ મજાનું આપણે જવાનું છે આપણે લહેરગીરી બાપુના આશ્રમે. તો આપણે મસ્ત મજાનું એક દાન કરવાનું છે બાપુને. અને આજે આપણે તમને દેવ આપણે જવાનું છે બાપુની આશ્રમે. તો સરસ મજાનો નજારો અને મસ્ત મજાનું વાતાવરણ સાથે આજે આપણે બ્લોગનું કરી દઈશું મિત્રો સ્ટાર્ટ. તો લહેરગીરીના બાપુ આશ્રમ કેવો છે તે જરૂર ને જરૂર હું તમને બતાવીશ. એટલા માટે આપણે મિત્રો વિડીયોની અંદર અંત લગીને બન્યા રહેજો. નવા આવી જાઓ તો આપણી nilu parmar Vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જલ્દી જલ્દી જઈએ આપણે લહેરગીરીના બાપુના આશ્રમ તરફ. તો ચલો જઈએ હવે.
કુંડળા અહીંથી જાઓ એટલે કુંડળાથી આ બાપુનો આશ્રમ આવી જાય છે. તમે કુંડળા પહોંચી જાઓ એટલે કોઈ પણ કહો કે આપણે લહેરગીરી બાપુના આશ્રમ તરફ જવું, એટલે તમને કે ત્યાં સુધી પહોંચાડી દેશે આ લોકો. એટલે બહુ મસ્તની વાતાવરણ છે અહીંનું, તો તમે જોઈ શકો છો મિત્રો. અને અહીં જે બાઇક હાંકવાની મજા આવે છે, વાહ ભાઈ વાહ. મિત્રો હજી વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઈક કરી દેજો. મિત્રો તમે જોઈ શકો છો આપણે હાલ આપણે બાપુના આશ્રમ તરફ જઈએ છીએ અને બહુ મસ્ત મજાનો જે ડુંગરની વચમાં જે બાપુનો આશ્રમ છે, બાકી કાંઈ ઘટે નહીં. અહીંનો નજારો તમે જોઈ શકો છો, બાકી કાંઈ ઘટે નહીં. બાકી જો રસ્તા જુઓ તમે, અહીંનો કાંઈક નજારો જુઓ તમે, વાહ વાહ, એ આવો નજારો તો ભાઈ આવવું હોય ને ગોવા તો અહીંયા લહેરગીરી બાપુના આશ્રમ આવવું પડે હો બાકી. તો લહેરગીરી બાપુને આપણે આજે આપણા આશ્રમની મુલાકાત કરશું મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંનો કાંઈક કુદરતી નજારો છે. સવારના ટાઈમનો નજારો એટલે બેસ્ટ નજારો હોય મિત્રો. તમે જુઓ, ભાઈ ભાઈ, એ કાંઈ ઘટે નહીં વાલા, વાહ ભાઈ વાહ.
મિત્રો આપણે પહોંચી ગયા છીએ લહેરગીરી બાપુના આશ્રમ. તમને જો અહીંથી બતાડું તો આવું કાંઈક આપણા બાપુનો આશ્રમ છે અને બહુ તે મસ્ત મજાનું બાપુનો આશ્રમ છે. તો મિત્રો વિડીયોના એન્ડ લગીને બન્યા રહેજો અને નવા આવી જાઓ તો આપણા લાઇક શેર ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. ઘણા લોકો વિડીયોની અંદર આવે છે પણ કોઈ લોકો સબસ્ક્રાઇબ નથી કરતા. તો મિત્રો આજ મસ્ત મજાનું વાતાવરણની સાથે આજે આપણે જો અહીંનું કાંઈક કુદરતી નજારો છે, જોરદાર રીતે નજારો છે, તમે જોઈ શકો છો.
અને મસ્ત મજાનો જો તમે નિહાળી શકો છો અહીંનું વાતાવરણ છે મિત્રો, કાંઈ ઘટે નહીં. અને તમે આવો નજારો તો ક્યાંક જ જગ્યાએ જોયો હોય, પણ અહીંનો જે નજારો છે બાકી એ વન નજારો છે મિત્રો. અહીંથી આપણે જવાય છે લહેરગીરી અને બાપુના આશ્રમ તરફ મિત્રો. આ છે બધું પાર્કિંગ એરિયા છે અને બહુ જબરજસ્ત કામકાજ છે આપણા આશ્રમનું અહીં. તો તમને મિત્રો બતાવીશ હજી વિડીયોના એન્ડિંગ લગીન મિત્રો બન્યા રહેજો. અને ખૂબસૂરત વાતાવરણ છે તો તમે નિહાળો અને જોરદાર રીતે આજનું કામકાજ છે. તો આજે આપણે આવી ગયા છીએ લહેરગીરી બાપુ બાપુના આશ્રમ તરફ પહોંચી ગયા છીએ અને આપણે જવાનું છે હજી થોડું ઘણું બધું બાપુને કેવા જો આપણે મસ્ત મજાને માલઢોર રાખે છે, ગાવું રાખે છે, જોરદાર બધું એનું જોરદાર કામકાજ છે બાપુનું, જોરદાર તબેલો બનાવેલો છે અને જોરદાર વાતાવરણ છે. તો તમે મિત્રો જોઈ શકો છો આજનું આવું કાંઈક વાતાવરણ છે. અને આ છે આપણે કોટીયા આશ્રમ છે, ત્યાં છે ને બાપુ ગયેલા છે, આપણે હગાપરાની ધાર છે ત્યાં ગયેલા છે. તો બાપુનું તો મુલાકાત નહીં થઈ શકે, પણ આપણે એનો આશ્રમને છે તે આપણે નિહાળીશું. જોરદાર રીતે બાપુનું કામકાજ છે. તો જો તમે વિડીયોના મિત્રો અંત લગીને બન્યા રહેજો અને જો નવા આવી જાવ તો આપણી ચેનલ તે મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને જોરદાર રીતે બધી બાપુનો આશ્રમ છે તો તમને જરૂર ને જરૂર આપણા આશ્રમના થોડાક દર્શન કરાવું તમને. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે જવાનું છે આપણે, હવે આપણે પગે લાગી લેવી, આપણે પગે લાગી લેવી અને બે મિનિટ આપણે બાપુ શિવલિંગ તો બાપુએ જબરજસ્ત રીતે મંદિર બનાવ્યું છે અહીંનું અને બહુ જ તે સારામાં સારી સુવિધા છે આપણે લહેરગીરી બાપુના આશ્રમની. તો બહુ જ મસ્ત મજાની સુવિધા સાથે બાપુએ જોરદાર વાતાવરણની અંદર જે આ લુક બનાવ્યું છે તે બહુ અઢળક, કોઈ શંકાને સ્થાન નથી. અને એ આવું વસ્તુ તો અમુક જગ્યાએ જ હોય. અહીંનું જે વાતાવરણ છે મિત્રો, તમે એકવાર આવો આ જગ્યાએ, બહુ સારામાં સારી મુલાકાત કરો, બહુ મસ્તનું વાતાવરણ છે મિત્રો. ઘણા લોકો અહીંયા આવતા જ હશે. તો આપણે આજે લહેરગીરી બાપુનું પૂરું જે આશ્રમ છે તેના જે આપણે નાની નાની મારાથી જેટલું બને એટલી પ્રયત્ન કરીશ કે હું અહીંયા તમને આ બધું વાતાવરણથી લઈને હરેક વસ્તુનું તમને નિરાકરણ કરું એવી સાથે આજનો આપણા બ્લોગની અંદર મિત્રો બન્યા રહેજો. તો બન્યા રહેજો હજી વિડીયોની અંદર.
તો જો આવું કાંઈક આપણે બાપુનો આશ્રમ છે ને તો તમે જોઈ શકો છો. અને આવી રીતે કાંઈક આપણે બાપુનું જે સ્થાન છે બહુ અઢળક કહેવાય છે. તમને અહીંનો કાંઈક કુદરતી નજારો તમને મિત્રો બતાવું તો તમે જોઈ શકો છો. અહીંનો કાંઈક મસ્ત મજાનો નજારો છે મિત્રો, બહુ જ તે બહુ તો મસ્ત મજાનું વાતાવરણ છે. જોરદાર ડુંગરોની વચમાં જે બાપુની આશ્રમ જે બનેલું છે તે બહુ એટલે બહુ આનંદ અને ઉલ્લાસથી બનેલું છે. કે આ વસ્તુ કરવી બહુ અઘરી વસ્તુ કહેવાય અને બધાના સાથ અને સહકારથી છે આપણે કામકાજ પણ કરતા હોય. આ છે બાપુનું મસ્ત મજાનું સમાધિ સ્થાન છે. એ મસ્ત મજાની શિવલિંગ સ્થાપના કરી છે બાપુ. જો તમે આશ્રમનો નજારો છે, બાકી કાંઈ ઘટે નહીં હવે. જો આવી બધી ઝાડ અને જોરદાર રીતે બધું તમે જોઈ શકો છો મિત્રો. અને જો તમે મસ્ત મજાનો નજારો છે અને બહુ જ તે સરસ મજાની સુવિધા છે, તમે મિત્રો જોઈ શકો છો. ભગવાન શિવના દર્શન કરી લીધા છે અને હજી તમને બાપુના જે આશ્રમનું જે ઘણી વસ્તુઓ એવી બાકી છે જે તમને બતાડીશ કે માલ માટેની સુવિધા છે, ગાવો માટેની ખૂબ સરસ બાપુ સેવા કરે છે. બાપુ પાસે એક હજારથી વધારે ગાયો હશે, વધુ હશે પણ એક હજાર જેટલી ગાયો હશે, તેની પોતે સેવા કરે છે બાપુ. એના બધા સાથ અને સહકાર બાપુને ખૂબ જ આપે છે અને બહુ એટલે બહુ જોરદાર બાપુનું કામકાજ છે. તો તમે નિહાળી શકો છો બધું. તો હજી વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને ઘણું તે અહીંનો કાંક કુદરતી મિત્રો નજારો છે, બાકી તમે જોઈ શકો છો. તો જો આવું કાકા નજારો છે મિત્રો. અને આ બધું બધું જ તે બાપુનું જે પશુપાલન માટે જે લાગણી છે ગાવો માટે, એ લાગણી તો કોઈની ન એટલી બાપુ ગાવો માટે એટલી લાગણી રાખે છે. તો લહેરગીર બાપુનો તો બહુ આભાર છે કે આવા એક આપણા સંત જે બિરાજા છે આપણા ભારતની અંદર અને એમાંય ગુજરાતની અંદર, એમાંય સૌરાષ્ટ્રની ધરતીમાં જે આ આશ્રમની જે મોટા મોટી સ્થાપના કરી છે મિત્રો, બહુ જ એટલે બહુ કામકાજ કહેવાય. અને આ વસ્તુ તો બધાય આપણે લોકોને પણ જોવું પડે, કારણ કે આપણથી એક ગા ગા નથી છે. તો તમે જોઈ શકો છો બધું વાતાવરણથી. તો મિત્રો હજી વિડીયોમાં બન્યા રહેજો અને આવો છો તો જરાક આપણે ચેનલ તે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઘાસ બાપુ તૈયાર કરેલું છે. જો આ બધી જે સુવિધા છે ને તે બહુ અઘરી વસ્તુ કહેવાય. આ બહુ જે આશ્રમ જે ચલાવવો ને તે બહુ અઘરી વાત છે, પણ એટલો સાથ અને સહકાર જે લોકો આપે છે તે બહુ આભારની વાત કહેવાય, કારણ કે આ નાની માના ખેલ નથી હોતા, બહુ અઘરી વસ્તુ કહેવાય. અને આ કામ કરવું તે નાની માના ખેલ નથી. તમે જે મિત્રો શું છે કે આપણે વિડીયોમાં તમે આવો છો તો લાઈક કરી દેજો મિત્રો, અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઘણા લોકો આપણે અહીંયાથી આવે છે તો આવ્યા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો અને ચેનલની અંદર મિત્રો આવો છો તો જરાક ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જે આપણે બધું વાતાવરણ છે અહીંનું તે પણ નિહાળીશું અને સરસ મજાનું બધું જે કામકાજ છે તે તમે જોતા રહેજો. તો જો બધી બહુ ભરપૂર પ્રમાણની અંદર સેવા કરે છે. તો દાદા અહીંના છે તે પણ સારામાં સારી સેવા કરતા હોય છે. પાણી પાવાનું નિહાળે છે. આ જે લીલું ઘાસ છે તે હાથી ઘાસ છે મારા ખ્યાલ મુજબમાં, તો એમને પાણી પાવાનું કામકાજ કરતા હોય છે. ગ્રામજનોનો પણ પણ સાથ અને સહકાર છે મિત્રો. અહીંના સ્વયંસેવકો તે બહુ જોરદાર કામ કરે છે. તો હજી મિત્રો વિડીયોની અંદર મેં નહીં રહેજો, નવા આવી જાઓ તો લાઈક શેર ચેનલ, કારણ કે લીલું છમ ઘાસ છે તેની અંદર દાદા પાણી પાય છે. અને આપણે હજી જવાનું છે પેલી બાજુ પર, તો તમને અહીંથી થોડુંક જે રહેવા કહેવાની જે સુવિધા છે તે તમને બતાવું છું. તમે મિત્રો જોઈ શકો છો આવું બધું કાંઈક કામકાજ છે. અને તો તમે મિત્રો જોઈ શકો છો, તમે એમનું કાંઈક જોઈ શકો છો મિત્રો. વાતાવરણ છે બાપુનું આશ્રમનું જોરદાર અને મસ્ત મજાનું જો તમે નજારો છે અહીંનો અને સરસ મજાની સુવિધા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આવી રીતે જ તે કાકા બાપુનો આશ્રમ છે. ક્યારેક આવજો લહેરગીરી બાપુના આશ્રમે. જો બધે લોકો સરસ મજાની સાથ અને સહકારથી તે બધે લોકો કામકાજ કરતા હોય છે. તો મિત્રો એવું છે કે વિડીયોમાં તે આપણે જે બનાવી રહેજો અને જે બહુ આપણે બાપુનો તબેલો કેવો છે તે આપણે જરાક આજે આપણે જોઈ લેવી. મિત્રો વિડીયોમાં બને રીતે આપણે જે ગોડાઉન બનાવેલો છે ગાઉ માટે, મસ્ત મજાનો તબેલો બનાવેલો છે, એનું થઈ જાય છે. એની અંદર સારામાં સારી સેવા અત્યારે થાય છે આની અંદર અને તમે જોઈ શકો છો મિત્રો. આવું કંઈક બાપુનો આશ્રમ છે. તો જે આપણે જઈએ અંદર અને કેવી સુવિધા છે તમે બતાવું છું મિત્રો. તો બીજી વિડીયોની અંદર મિત્રો જે બને રહેજો અને આપણે ચેનલની અંદર મિત્રો આવો તો જરાક સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, કારણ કે ઘણા લોકો આપણે આવતા હોય ચેનલને સબસ્ક્રાઈબ ન કરતા હોય. તો એટલે આપણે આની અંદર આપણે આવી ગયા છીએ.
વિડીયોમાં બને.
જો આ બધું કાંક સુવિધા છે. જો તમે મસ્ત મજાની ગાઉને સારામાં સારી સુવિધા જે આ આપણા ઘરે ન મળતી એવી આ આશ્રમની અંદર મળે છે. જો તમે જે અત્યારે થોડુંક જનાવરની બીક રહેતી હોય તો એની માટે તે જો તમે નાના નાના વાસરડા અને નાના નાના ભૂલકાઓ જો વાસડા છે એને મસ્ત મજાની જાળી સાથે તમે જોઈ શકો છો મિત્રો. જો અહીંયા બહુ સરસ મજાનું કામકાજ છે, તમે જોઈ શકો છો મિત્રો. જો તમે આ બધું અહીંનું કાંઈક વાતાવરણ જુઓ તમે, મસ્ત મજાની બધી બધી સુવિધા છે મિત્રો. કારણ કે આ તબેલો અને જો આ બધું ગોડાઉન છે તેની ગાયો અને માટે ચારો છે. તો બધા લોકો અહીં આવતા જ હોય મિત્રો. તમે આવતા રહેજો, ક્યારેક ક્યારેક મુલાકાત લેજો મિત્રો. સરસ મજાની સુવિધા છે અહીંની. તો મિત્રો જે વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને તે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં, કારણ કે શું છે કે સબસ્ક્રાઈબ નહીં કરો તો મજા નહીં આવે, એટલા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. લોકો તમને દેખાય છે ને હાલની અંદર તે આપણા ગાયો માટે બધી આ જે ચારો છે. અને અહીંયા હાલની અંદર અત્યારે આ જે અવાજ આવે છે ને તે નીરવ કાપવાનું કામકાજ થાય છે, એટલા માટે ગાયો માટે જોરદાર સુવિધા છે મિત્રો. અને આવે ને આવી સુવિધા ક્યાંય જોવા ન મળે એવી સુવિધા આપણે અહીં અમને અત્યારે દેખાય છે. અને જો બધી આ બધી કાંક મસ્ત મજાનું વાતાવરણ લાગતે, જો ખૂબસૂરત નજારો છે અહીંનો, સરસ મજાની બધી પ્રોડક્શન છે. જો મસ્ત મજાની કુદરતી જે નારિયેળીનો જે અનુહાર જે શણગાર આવે છે તે આશ્રમને ચાંદ ચાંદ લગાવી દે છે મિત્રો. આ છે આપણા લહેરગીરી બાપુનો આશ્રમ. તો તમે આપણે અહીંયા ધૂણો છે તે તરફ જવાનું છે, તો આપણે વિડીયોમાં મિત્રો હજી બન્યા રહેજો. નું રહેઠાણ છે, પાણી પીવાની સુવિધા સરસ મજાની છે. અને જો આવું કાંક આપણે ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન પ્રાકૃતિક ખેતીમાં દેશી ગાયોનું મહત્ત્વ, તો જો તમે મિત્રો આ કાંક જોઈ શકો છો મિત્રો. ને જો તમે કૃષ્ણ ભગવાનના ફોટા અને આ છે આપણે લહેરગીરી બાપુનો ફોટો છે બાપુનો. તો આ બાપુ છે લહેરગીરી બાપુનો આશ્રમ છે, તમે જોઈ શકો છો. અને બાપુનો ધૂણો છે અહીંયા. તો બાપુ અહીંયા હવન કરતા હોય, ધૂણાની સાથે બેસતા હોય છે, તમે જોઈ શકો છો. આવું કાંક બાપુનો નજારો છે મસ્ત મજાનો. અને જો બાપુનો પાલખીની સાથે તે અને માં જગદંબા બુટ ભવાની પૂંજાય છે. તો બાપુનો ફોટાની બાજુમાં માં બુટ ભવાની માનો મસ્ત મજાની નાની એવી તસવીર છે, તમે જોઈ શકો છો મિત્રો.
મોહનગીરી બાપુને આપણે બિરાજે છે. અહીં બધું રોકવા રોકવા માટે સુવિધા છે, તમે જોઈ શકો છો. અહીં શેડ બનાવેલો છે. આની અંદર જો બધે સ્વયંસેવકો બધા જો અત્યારે ગાયો માટે જોરદાર સુવિધા કરે છે મિત્રો, કારણ કે આની અંદર ગાવો છે તે સ્પેશિયલ એની માટે જો ટ્રોલીની અંદર બધું જે ખાતર છે તે બહાર જાય છે, બધા લોકો સેવા કરે છે અહીં. તો જો આવું કંઈક બાપુનું આશ્રમ છે, તો આપણે તમે જોઈ શકો છો બાપુની ખૂબસૂરત બધી એવી સુવિધા છે, જોરદાર બધી બાપુનું કામકાજ છે. તમે જોઈ શકો છો બાપુનું આશ્રમનું નિહાળી શકો છો. તો બાપુ અત્યારે ફોટાની અંદર અત્યારે ગાઉ સાથે ફોટા છે બધા બાપુના. ને મોહનગીરી બાપુનું પણ અહીંયા બિરાજમાન છે. તો આવું કાંક બાપુની જબરજસ્ત રીતે બધી આ સેવા છે, બહુ સારું કામકાજ છે ભાઈ. લહેરગીરી બાપુનું કામકાજ બહુ અઢળક કહેવાય, કારણ કે બહુ વિશાળ પંથકની અંદર જે આ કામ ઊભું કર્યું છે તે બહુ અઘરી વસ્તુ કહેવાય. તો વિડીયોમાં જે ફોટા છે જે ગાઉની સાથે ફોટા બાપુ ગાઉ પર તે લાગણીશીલ જે છે તમે જોઈ શકો છો મિત્રો. હજી તમને જો બાપુના જે ગાઉ સાથે જે લાગણી કહેવાય, કૃષ્ણ ભગવાન આશ્રમની અંદર બિરાજે છે, જે લહેરગીરી બાપુના જે ખૂબસૂરત જે નજારા સાથે જે બાપુના મસ્ત મજાના ફોટા છે તમે મિત્રો જોઈ શકો છો. અને આ બધું જ ખૂબસૂરત જે અહીંનો જે છે આપણે તમે નજારો. તો આશા કરું કે આજનો બ્લોગ તમને મિત્રો ગમ્યો હોય તો નવા આવી તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો. તો આશા કરું કે આવા નવા વીડિયો આપણે મિત્રો લાવતા રહીશું, એટલા માટે વિડીયોના અંત લગીને મિત્રો બનાવી રહેજો. આવું કાકા આપણે નાનું મોટું કામકાજ કર્યું છે તો થોડું ઘણું મારાથી જેટલી બને એટલી કોશિશ કરું મેં તમને બતાવ્યું છે. તો વિડીયોમાં મિત્રો હવે આવી જજો અને લાઈક કરી દેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તો અહીંયા જે કામકાજ ચાલુ છે, કારણ કે બહુ મહેનત કરવી પડે આ બધું કામ ચલાવવા માટે. તો હજી મિત્રો વિડીયોના શેર કરતા રહેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સની અંદર જય વિજય લહેરગીરી બાપુને કોમેન્ટ કરી દેજો. તો મિત્રો વિડીયોમાં હજી બન્યા રહેજો.